હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં હશો દોસ્તો. ઘણા દિવસથી વ્લોગ નહોતો આવતો, કારણ થોડો પ્રોબ્લેમ હતો એટલે નહોતો આવતો. અને આજે હવે અમારે બપોર પછી રજા પડી છે. આજે અમારે બપોર પછી રજા પડી છે એટલે હવે જવાના છીએ અમે ફરવા. અને આ છે પંકજભાઈ, આપણે કઈ જઈશું ફરવા?
આજે વાવ ભાળવા જશું ભાઈ.
તો મિત્રો વાવ ભાળવા અમે જવાના છીએ અને બહુ જબરજસ્ત વાવ છે અને બહુ મજા આવે એવું લાગે છે. તો બંને વિડીયોમાં બન્યા રહેજો અને જઈશું આપણે વાવ જોવા. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે આવી ગયા છીએ ગેટ પર અને તમે જોઈ શકો છો ટિકિટ ટિકિટ કઢાવીએ છીએ અમે અંદર જવા માટે અને બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ અત્યારે હવે અને તમે બન્યા રહેજો વિડીયોમાં. અમે શું કઈ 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 જગ્યાએ જઈએ છીએ ફરવા. અને આ છે આપણે ગિરીશભાઈ. કેવું ગિરીશભાઈ?
કમ્પ્લેટ મોજમાં આજે, કેમ કે આજે અમે કામ કરતા હતા અને બપોર સુધીનું કામ હતું, એટલે બપોર પછી રજાનો દિવસ હતો, એટલે આજે મેં કીધું કંઈક ફરી આવીએ. પંકજભાઈ કે જરીક ફરી આવીએ. મેં કીધું ચાલો ત્યારે, અમે તો જોયું નથી, આજ પહેલી વાર આવ્યા છીએ અને પંકજભાઈએ જોયેલું છે અને અમને લઈ જાય છે, તો અમે આગળ જઈએ છીએ. શું કેવું પંકજભાઈ?
હા ભાઈ, ચલો પહેલા પાણી પી લો.
તો પાણી પી લઈશું હવે.
મને એક ભૂલ.
જોઈ શકો છો મિત્રો અત્યારે પંકજભાઈ પણ પાણી પાણી પીવાના છે અને હું પણ, મને પણ તરસ લાગી છે તો પાણી પીવું પડશે. અને હવે જઈશું અમે પાણી પાણી પી. તો અત્યારે મિત્રો આવી ગયા છે આપણે અંદર અને જોઈ શકો છો તમે આ છે પંકજભાઈ અને પાછળ આવે છે રાકેશભાઈ. તો તમે વિડીયોમાં બન્યા રહીજો. જવું છે આપણે ફરવા.
હવે આગળનો નજારો બતાવીશું.
આગળનો નજારો દેખાડીશું તમને.
કેમેરા પાછળ જવા દે. ચાલે, આગળનો કેમેરો લે, આગળનો કેમેરો બેટા.
હમ તો મિત્રો જોઈ શકો છો તમે લગભગ કેટલા માળ આપણે ઉતરી ગયા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ માળ.
પાંચ માળ અમે નીચે ઉતરી ગયા છે ને તમે હજુ પણ નીચે નીચે જ ઉતરીએ છે. તો તમે જોઈ શકો છો વાવ જોવા માટે તમને બતાવીશ વિડીયોમાં.
પાણી આવી ગયું છે વાવમાં.
તો મિત્રો તો મિત્રો જોઈ શકો છો તમે આ રીતનું કંઈક વાવ છે.
જરીક પહેલા પાણી ધીરે મને પી લે.
આ રીતનું હજુ બસ બસ બસ.
તો મિત્રો જોઈ શકો છો આ રીતની વાવ છે અને વાવમાં કેટલું પાણી છે અને કલર પણ એનો અલગ.
હા
આમ ફેરવ, ઉપર ફેરવ, ફેરવ.
જોઈ શકો છો મિત્રો કેટલું નીચું અને ખતરનાક એવું
અહીંયા આપણે રાકેશભાઈ છે, પંકજભાઈ, ઈશ્વરભાઈ અને રણજીતભાઈ.
જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે હવે વાવ જોઈને આવી ગયા છે અને જઈએ છીએ હવે ઉપર રહીને ફોટા પાડીએ કેવું કે.
જોઈ શકો છો મિત્રો, નીચે ગિરીશ ગિરીશભાઈ અને રાકેશભાઈ બધા તમે જોઈ શકો છો.
ગિરીશભાઈ.
થોડું ઘણું ઝૂમ ઝૂમ કરીને બતાવું છું તમને. તો મિત્રો જોઈ શકો છો તમે, આ રીતનું કંઈક નજારો છે વાવનો. ઓલા પહેલા અમે ગયેલા તો મિત્રો કંઈ કેવું લાગે લોકેશન ને તમને?
હા, તો મિત્રો ગિરીશભાઈનું શૂટિંગ થઈ ગયું છે. હવે પૂછીશું એમને કે શેનું શૂટિંગ બનાવ્યું છે.
તો ફાઇનલી મિત્રો હવે અમે વાવમાં ફરવા ગયા હતા અને હવે ફરી ફરીને થાક્યા એટલે અમે જઈએ છીએ રૂમ ઉપર. અને આ છે પંકજભાઈ. કેવું પંકજભાઈ, કેવી મજા આવી આપણે?
બસ મજા આવી જાય ને ભાઈ, મોજ પડી ગઈ, મોજ આવી ગઈ.
મજા આવી છે ને?
હવે આ બોર્ડ જોઈશું શેનું છે.
આ બોર્ડ આપણે હા બતાવીશું મિત્રો તમને બોર્ડ.
તો તો આ લેખ છે.
ચાલ,
તો જોઈ શકો છો મિત્રો, આ બોર્ડ છે, આમાં વાવ વિશે લખ્યું છે. હવે વાંચવા જઈએ તો બહુ લાંબુ થઈ જાય એવું છે, સમય ઓછો છે, તો ટૂંક સમયમાં બોર્ડની મુલાકાત લઈ અને
હા સમય ઓછો છે અને હવે હવે જઈશું આપણે રૂમ પર રૂમ પર.
રૂમ પર.
તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે હવે આપણે રૂમ પર અને જોઈ શકો છો તમે સાઈડ પર જ અમે અત્યારે આવી ગયા છે. અને આ બાજુ છે ગિરીશભાઈ. અને કેવું ગિરીશભાઈ?
અરે મજા આવી ગઈ, એક નંબર વાવ અને બહુ જૂની વાવ અને એટલી બધી મજા આવે ને. અમે તો વિડીયો ઉતાર્યા, ફોટા પાડ્યા, અઢળક ફોટા. હું અમે વિડીયોમાં મેકશું એક બે ફોટો, તમે જોઈ શકો છો કે કેવા ફોટા આવ્યા છે. તમે પણ આવો અને મોજ માણો. ગાંધીનગર અડાલજ ગામ અને આપણે શું વાવ ગામ, ત્યાં આવો.
વાવ ગામ.
આપણે સેન્ટિંગ વાળા મિત્રો જરૂર પધારજો, કેમ કે આજુબાજુ કામ કરતા એટલે આવી જવાનું રજા હોય તે દન. અમે રજા આવતી મોજ કરી લીધી, તમે પણ આવીને કરો મોજ.
અને
તો રણજીતભાઈ હવે કંઈક કહો.
તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું અને મળીએ નવા વિડીયોમાં.